સોનગરા ચૌહાણ પરિવારના આંગણે હરખના તેડા. શ્રી વડબાર ગામ સમિતિ દ્વારા વડબારના આંગણે 33મા સમૂહલગ્ન ઉત્સવનું આયોજન 20 મેના રોજ કરવામાં આવ્યું. સમૂહલગ્નની વાત કરીએ તો સમૂહલગ્ન ઉત્સવ એ સામાજિક આર્થિક બચત જાગૃતિ માટે શ્રેષ્ઠ માધ્યમ છે. સમૂહલગ્નનું આયોજન એ શાણપણ, સમજદાર અને આર્થિક સંસ્કારના ઘડવૈયાનું શ્રેષ્ઠ પગથિયું છે. આજના યુગમાં લગ્ન પ્રસંગ ઘણો ખર્ચાળ બને છે અને ખોટી દેખાદેખી પાછળ આર્થિક ભીંસ વધતી જાય છે, ત્યારે મોંઘવારીના સમયમાં ઓછામાં ઓછા ખર્ચ કરીને લગ્નવિધિ સંપન્ન કરવી એ સમજદારીભર્યું પગલું છે. મોંઘવારી વધતી જાય છે તે સમયમાં સમૂહલગ્ન દરેક સમાજ માટે આશીર્વાદરૂપ છે. આશાપુરા માતાની કૃપાથી વડનગરના વડબાર ગામની પાવનભૂમિ ઉપર 33મા સમૂહલગ્ન ઉત્સવનું આયોજન કરાયું, જેમાં 12 નવ દંપતીએ પ્રભુતામાં પગલાં માંડ્યા, જેમને સ્વજનો, દાતાશ્રીઓ તથા શુભેચ્છકોએ શુભકામના તથા આશીર્વાદ આપ્યા હતા. આ સમૂહલગ્નમાં પ્રભુતામાં પગલાં પાડનાર રંજનબેન ગણપતજી ઠાકોર, કે જે મા બાપ વગરની વડબારની દીકરી છે, તેના ઉપર દાતાઓએ અલગથી દાનનો ધોધ વહાવ્યો, જેમાં દાતાઓમાં DN Patel, Charada class 1 અધિકારી 10,000, ઠાકોર બળવંતજી કાનાજી SRP 2100 રૂપિયા, વર્ષાબેન પટેલ વડબાર પ્રાથમિક શાળાના આચાર્ય 1100 રૂપિયા, ઠાકોર વિનોદજી રાયસંગજી પટેલ પોલીસ 1100 રૂપિયા, ઠાકોર હસમુખજી દશરથજી 1100, ઠાકોર હસમુખજી પ્રહલાદજી 1100, ઠાકોર પ્રકાશજી હલપાલજી 1100, ઠાકોર સુરેશજી હજુરજી 1100, ઠાકોર મનુજી અરજણજી 1100, પટેલ ગિરીશભાઈ નગરપાલિકા સદસ્ય વડનગર 1100, મહારાજ કૌશલભાઈ 500, પટેલ લાલાભાઈ વડનગર, હરિઓમ જ્વેલર્સ 501, ઠાકોર નારાજી ઈશ્વરજી 500 રૂપિયા. તે ઉપરાંત તિજોરી, પલંગ, રસોડા સેટ જોગીની સિકોતર ગ્રુપ વડબાર, 250 ગ્રામ ચાંદીની કાંબીઓ ઠાકોર નરેશજી હેમરાજજી, મિક્સર ઠાકોર સુરેશજી બબાજી વડબાર, ટેબલ પંખા ઠાકોર બકાજી પોપટજી નદિયોડ, કુલર ઠાકોર નાગજી રમેશજી ઠાકોર શૈલેષજી ગોપાળજી વડબાર, ફ્રીજ ઠાકોર શૈલેષજી વિષ્ણુજી, સોનાની ચૂની ઠાકોર વિનોદજી સેધાજી, ઘરઘંટી ઠાકોર સહદેવજી વીરસંગજી, સીલિંગ ફેન ઠાકોર હર્ષદજી રમાજી તરફથી રંજનબેનને દાનની ભેટ આપવામાં આવી. તે ઉપરાંત સમૂહલગ્નમાં દાતાઓએ તમામ નવયુગલોને માટે અલગ અલગ વસ્તુઓ દાનમાં આપી. આમ વડબારની ભૂમિ ઉપર યોજાયેલ સમૂહલગ્ન ઉત્સવમાં સ્વજનો, દાતાઓ તથા સમાજ
વડબારની અંદર આજે ખૂબ રૂડો અને રૂપાળો અમારો 33મો સમૂહ લગ્નની અંદર 12 12 વરઘોડીઓ અને 12 જોડી, જેને અમારા પરગણાની અંદર ખૂબ ઉત્સાહ અને ઉમંગ વડબારના તમામ યુવાનો, નાના મોટા ભાઈઓ, વડીલો કે જે સેવા થકી કાર્યક્રમ દર વર્ષે અમે કરીએ છીએ અને જેની અંદર વડીલોની સલાહથી અને રાજકીય આગેવાનો પણ તેની અંદર હાજરી આપે છે. તમામ લોકો ઉત્સાહથી ભાગ લે છે અને વર્ષોથી લોકો આમાંથી ઘણા બધા લોકો પ્રેરણા પણ લે છે. અમારા અમરથોડની અંદર પણ બન્યો 12 પરાની અંદર આમાં સમૂહ લગ્નનો શરૂઆત થઈ છે. એટલે આજની તકે મીડિયાના મિત્રો પણ હાજર રહે અને આપના માધ્યમથી એ પણ હું જણાવું છું કે સમગ્ર ઠાકોર સમાજની અંદર તમામ વિસ્તારની અંદર સમૂહ લગ્નો થાય એવી અમારી અને શિક્ષણની જ્યોત થાય અને કુરિવાજો નાબૂદ થાય અને આ એક ખૂબ આ સમાજની અંદર તાતી જરૂર છે સમૂહ લગ્નની અને જેનાથી ખર્ચાઓ ટકે એના માટે અમે આ કરીએ છીએ. જય ભારત, જય હિન્દ.
અમારો આ 33મો સમૂહ લગ્ન છે. અમારા વડીલોએ, પરદાદાઓએ ઊભી કરેલી એક પરંપરા જે સતત 33 વર્ષથી ચાલુ છે અને 2 વર્ષથી એટલે કે 32મો અને 33મા સમૂહ લગ્નની એક આગવી વિશેષતા એ હતી કે 32મા સમૂહ લગ્નમાં પણ એક મા બાપ વગરની દીકરી હતી, જેમાં ગામના લોકોએ, આજુબાજુ વિસ્તારના લોકોએ અને ઠાકોર સમાજના સિવાય અન્ય સમાજના લોકોએ પણ અઢળક એ દીકરીને દાન આપી અને એ દીકરીની જે મા બાપની ખોટ બિલકુલ ના વર્તાય એવી અનુભૂતિ કરાવી હતી. આ સાલે પણ, આ વર્ષે એટલે કે 33મા સમૂહ લગ્નમાં પણ એક રંજનબેન ગણપતજી કરીને એક અમારી દીકરી, એના પણ મા બાપ પરલોક ચિંધાર્યા હતા, તો એના કારણે એ દીકરીને અમારા ગામના યુવાનોએ આ બીડું ગયા વર્ષની જેમ ઉપાડ્યું કે આ દીકરીને પણ પોતાના મા બાપની ખોટ ના લાગે એ માટે તમામ યુવાનોએ પ્રયત્નો કરી અને ગામના અને આજુબાજુના વિસ્તારના જેમ કે ડીએમ પટેલ સાહેબ, એમને 10,000નું દાન આપી અને ગામના યુવાનો જેવા કે નરેશજી અમરાજજી, અત્યારની આવી ચાંદી અને સોનાની આટલી વધતા ભાવમાં પણ 250 ગ્રામની કોબીઓ, જે અમારા સમાજનું ઘરેણું અને અમારી પરંપરા કહેવાય, એ 250 ગ્રામની કોબીઓ ભેટ સ્વરૂપે એને આપી છે. એટલે એક આવા યુવાનોએ અને અન્ય સમાજના પાટીદાર મિત્રોએ પણ એને સારી એવી મદદ કરી છે. અને અમારા ગામના બે મંડળો જે માતાજીના નામે આશાપુરા યુવક મંડળ અને જોગમાયા યુવક મંડળના તમામ સભ્યો, ગામના વડીલો, માતાઓ, બહેનાઓ અને તમામ સહયોગ અને સહકાર મેળવી અને આ અમે 33મા સમૂહ લગ્નનું સારી રીતે આયોજન કરી અને આ કાર્ય પૂરું પાડ્યું છે, જેમાં બધા જ નાના મોટા વ્યક્તિઓએ પોતાનું દાન કે સહકાર આપી કે જેમ રામને જ્યારે લંકા જવું હતું અને જે સેતુ બાંધવા માટેનો પ્રયત્ન ચાલુ હતો, એ સેતુમાં તમામ સમાજના તમામ જીવો, જેમ કે હનુમાનજીએ પોતાનું યોગદાન આપ્યું હતું, તેમાં ખિસકોલીએ પણ પોતાનું નાનું એવું યોગદાન આપી પોતાની ધન્યતા અનુભવી હતી. એવું જ અમારા આ 33મા સમૂહ લગ્નમાં તમામ લોકોએ સાથ સહકાર આપી પોતાના દાનથી, કામથી, મેન પાવરથી તમામ લોકોનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ અને તમામનો સહકાર આપી અને આ અમારી વર્ષોની પરંપરા જાળવી રહે તેવી ભગવાન અને મા કુળદેવી આશાપુરાને પ્રાર્થના કરીએ છીએ.